દેઢિયા, વૃદ્ધાવસ્થા જીવનનો સુવર્ણકાલ, કચ્છીમાં અને ગામ ભુજપુરના છે. I welcome Saloni.
હતે અચીંધલ મણીકે મુજા પેણામ. વૃદ્ધાવસ્થા त કુદરત जी अहिड़ी धज અવસ્થા આય કે ન કોઈ કમકાજ, ન કોઈ બોસ, ન કોઈ દફતર, ન કોઈ બોજ. અરે હનીલા त રવિવાર જ રોજ. त હલો હેડે વૃદ્ધાવસ્થા જે સુવર્ણ કાળ કે સોને જે વરખ જી સાથે હેત, હોંભ અને હરખ સે પા મણે બખ ભર્યું. જાગૃતિ, જાણકારી અને જવાબદારી त થયો ભૂતકાળ, એટલે જ મોજ, મસ્તી અને મહેફિલ જો થયો સુવર્ણકાળ. ફરે જી ન પણ ઠરે જી વેળા, એટલે જ પણજી જાત સાથે ગાલિયું કરે જા હરખ જા ટેડા. સજી જમાર મારું ડાચકા ખાય, પણ હાણે નિરાત જા હિંચકા ખાય. પ્રેશર ઓછો થઈએ તો સ્વાભાવિક રીતે પ્લેઝર વધે. એન્જિયોગ્રાફી ભલે કરાણી ખપે, પણ એન્જોય જો ગ્રાફ તો વધે જ. પર્સનાલિટી ભલે જર્જરિત થઈએ, પણ મેન્ટાલિટી તો એની જી પ્રફુલ્લિત જ રહે. અરે પોલિટિકલ મિંજાનું પોલાઇટ બને, તડે જ યાંત્રિક જીવન મંજાનું સચ્ચા યાત્રિક બની ને દેવદર્શન, ભજન કીર્તન, સત્સંગ, સમાજ સેવા, એડી નિવૃત્તિ में પણ પ્રવૃત્તિ જો વસંતોત્સવ એટલે વૃદ્ધાવસ્થા. અને મજે જી ગાલ त ई આય કે જી 60 જી નજીક અચે તી ही અમીર ભંધા વને. નેર્યો, ધંધે में સોનું, વારે में ચાંદી, અખીએ में મોતી, કિડની में પથ્થર ને બોલે में શક્કર. એટલે જ જુવાની એટલે જીન્સ અને વૃદ્ધાવસ્થા એટલે પાયજામું. બોલો કેટલો કમ્ફર્ટેબલ. ટ્રેન में ગમે તેડી ગર્દી વે, એની કે વઠેલા કરીને સામેથી જગ્યા ડીએ. અને બગીચે જો બાકડો त જાણે એની જે બાપા જો. ઓડા વઈ ને ગપ્પા મારીએ ને સુખ દુઃખથી ગાલિયું કહીએ. ભલે ઉંમર અને કમર વધે, પણ એની જો ધલ त જવાન જ રહે. એટલે જ રોમેન્ટિક જી સાથે રોમ રોમેન્ટિક થયેલા વડીલ થોડી ઇશ્ક જી ગાલિયું કહીએ તો એની તે કોઈ શક ન કરે. અરે સચ્ચી લવ મેરેજ જી ઉંમર त 60 પુઠિયા જી જાય. તડે જ ધણી ધણિયાણી કે હકડે બેજી જરૂર પે. त કેર હેડી અફવા ફેલાય તો કે વૃદ્ધાવસ્થા એટલે સંન્યાસ આશ્રમ? અરે આઉં त ચાતી આનંદ. વિદેશ જે રંગ में રંગાઈને ડીયાડી જ્યારે વિભક્ત કુટુંબ જી વેલ વિસ્તરેતી ત્યારે વૃદ્ધાવસ્થા કલ્પવૃક્ષ સમાન આય. જેન ઘર में વડીલ વે ઓડા જલ્દી વકીલ જી જરૂર ન પે. એની જી મળે ગાલિયું ચોપડી મેંજાનું ન વે, પણ અનુભવ જી ખોપડી મેંજાનું વે. જલ્દી એની જી ગાલ કે કોઈ ટારે ન. અને વરે में હકડી વાર જ્યારે વેર વિખેર ભા ભાંડરું એની કે મલેલા છે ત્યારે અનુ.